રાજકોટ જિલ્લાના ધોરાજીના ઉમરકોટમાં આવેલા ભાદરની કેનાલમાં મસમોટા ખાડા પડી ગયા છે. સમયસર સાફ સફાઈ નથી ત્યારે ખેડૂતોને પડતેલી મુશ્કેલીઓ. હાલ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ખેડૂતો માટેનું પણ પાણી છોડવામાં આવે તે પહેલાં કેનાલની મરામત અને સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઉમરકોટ અને આજુબાજુના વિસ્તારોને કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવતી કેનાલની હાલત અતિ દયનીય બની ગઈ છે. કેનાલમાં મસમોટા ખાડા પડી ગયા છે. સમયસર સાફ સફાઈ થતી નથી. ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈ ઉમરકોટના ખેડૂતોએ સંદેશ ન્યૂઝ ચેનલ પર પોતાની વ્યથા ઠાલવી હતી. ભાદર કેનાલમાં હજુ પાણી નથી છોડવામાં આવ્યું. પહેલા કેનાલમાં મસમોટા ખાડાઓ પડી ગયા છે, તેની મરામત અને સાફ સફાઈ કર્યા બાદ કેનાલનું પાણી છોડવામાં આવે, ઉમરકોટ ગામના ખેડૂતોએ જણાવ્યું હતું. જેતપુર ડાઇંગનું પ્રદૂષિત પાણી પણ કેનાલ મારફતે નાખવામાં આવી રહ્યું હોય તેના કારણે ખેડૂતોનો મહામૂલો પાક બગડી જવાની ખેડૂતોએ રજૂઆત અને ફરિયાદ કરી રહ્યા છે. ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કેનાલમાં કામ કરતો કાયમી કર્મચારી ઘરે હોય, હંગામી પાંચ હજાર રૂપિયાનો પગી રાખવામાં આવ્યો છે. ખેડૂત ઉપર જો હુકમી કરાતો હોય તેવા આક્ષેપ પણ કરાયા છે. સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી, તેના કારણે ધંધા ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નથી. ખેડૂતો પાસ માટે પણ ફોર્મ ભર્યા હોય તેના વગર પણ પાણીથી વંચિત રહી ગયા છે. કેનાલ મારફતે પણ ખેડૂતો ફોર્મ પાણી ભરતા નથી. આ પ્રકારે કારણ હોઈ શકે. ઉમરકોટના ગામના ખેડૂત અને આજુબાજુના વિસ્તારોના ખેડૂતોની એક જ માંગણી છે, ભવિષ્યમાં ક્યારેય પણ નિયમ અનુસાર કેનાલમાં પાણી છોડવામાં આવે તે પહેલાં કેનાલમાં પડેલા ગાબડા, તૂટેલી કેનાલની મરામત અને રિપેરિંગ કરે અને કેનાલની સાફ સફાઈ કર્યા બાદ કેનાલ મારફતે ખેડૂતો માટે પાણી છોડવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
મારું નામ કાદરમી આસમિયા, હું રહેવાસી ઉમરકોટનો છું. મારી ખેતી ઉમરકોટની સીમમાં આવેલી છે અને કેનાલમાં જે કાંઈ ગાબડા પડ્યા છે એને હિસાબે રિપેરી કામ થતું નથી. અમે અવારનવાર ફરિયાદ કરીએ છીએ, કોઈ કામ કરતું નથી. અમને છેવાડા સુધી પાણી કેનાલ તૂટવાને હિસાબે પૂગતું નથી અને એને લઈને અમારે પાકની નુકસાની ભોગવવી પડે છે. અમારું પાક સુકાય છે.
મારું નામ અલારખા હાજીભાઈ હાલાણી, ગામ ઉમરકોટ, તાલુકો ધોરાજી. મારો પ્રશ્ન કમાન એરિયા કેનાલનો છે. હવે કેનાલની અંદરમાં જે કેમિકલવાળું પાણી જેતપુર એસોસિએશનવાળા ઠલવતા હોય, એવામાં અમે ફોરમ કાઢતા હોય ને પછી કેનાલ છૂટે, કેનાલ છૂટે એટલે એ પાણી ભેગું કરી દેતા હોય. હવે એ પાણી અમે ખેતીમાં લઈ એટલે પરબારું જ અમારે હે ને એવડું પીટની અંદર નુકસાની થાય છે ને પીટ નિષ્ફળ જાય છે. તો ખરેખર આ કેનાલનું પાણી બંધ થવું જોઈએ. અને બીજો પ્રશ્ન એ છે કે પૂરતું પાણી મળતું નથી, કારણ કે હંગામી પગી દ્વારા આયોજન કરવામાં આવતું હોય ને મેન પગી ઘીરે જો સૂતો રહેતો હોય ને એને પાંચ હજાર રૂપિયા દઈને એને અહીંયા આયોજન માટે રાખે, એટલે અમે પગીને રજૂઆત કરી કે ભાઈ પાણી તો નહીં આવે, સરકારનો નિયમ છે, આમ તેમ કરીને અમને સમજાવી દે ને અમારો પાક હુકાતો હોય હુકાતો હોય એટલે એ પ્રશ્ન એ થાય છે કે અમને નુકસાની વેઠવાનો વારો આવે છે. એટલે ખરેખર આનું આયોજન હરખું કરીને અમને પાણી આપે એટલે એનાથી અમે બે આજે કાંઈ અમારો પાક જળવાઈ રહીએ એને હિસાબે અમારે આ આયોજન કરવું પડે છે. એટલે અમારી માંગણી સ્વીકારો અને આયોજન કરીને અને કાયદેસરનું પાણી દો એવી અમારી નમ્ર વિનંતી છે સાહેબ.
મારું નામ જીતેશ વોરા છે, ગામ મારું ધોરાજી. એક ખેડૂત આગેવાન, ખેડૂત અગ્રણી તરીકે આજ મને મારા ગ્રામ્યના જે તાલુકાના ધોરાજી અંદર ગામડા આવેલા છે, આજે એ લોકોએ પણ મને મારા કિસાનોએ બોલાવેલો છે. ઉમરકોટની અંદર જે હાલત આ કેનાલની છે આજની તારીખમાં, આ તમે જોઈ શકો છો કે આવા આવા મોટા મોટા ગાબડા, જાળીઓ, ડાકરાઓ, આ જેતપુરથી કેમિકલ યુક્ત પાણી કે જે લોકો ડાઈંગ એસોસિએશન એ ટેન્કરો મોઢે ઠલવી જાય છે અને સરકાર ગાય આધારિત ખેતીની વાતો કરે છે. આજ મારા કિસાનોની જમીન જે બંજરો બની ગઈ છે, આજની તારીખમાં એક પણ જળસી વાવ્યા પછી મારો કિસાન હાથમાં લઈ નથી શકતો, એટલું કેમિકલ યુક્ત ડોળું પાણી આવે છે. આજની તારીખમાં જે મારા કિસાનોને ઉમરકોટ ગામડાની અંદર જે પાણી છેવાડાના કિસાન સુધી નથી પહોંચતું, આનું કારણ શું છે? આ તંત્રની ધોર બેદરકારી છે. અહીં મારો કિસાન ફોર્મ ભરે તો કેમ ભરે? આજે આ કેનાલ કદાચ તૂટી આજની તારીખમાં ચાલુ હોય અને હજારો હેક્ટરમાં ધોવાણ થઈ જાય તો મારો કિસાનની આ જવાબદારી કોણ લેશે? આ તંત્રની ધોર બેદરકારી છે. આ કેનાલ એરી કમાન્ડ એરિયામાં કેટલા હજારો હેક્ટરોમાં આ વાવેતર ફેલ થાય એ સરકારની આંકડા મુજબ એ લેવા ખોટા છે. આજ મારી પાસે તમામ આકારના પ્રૂફ સાથે અને દાવા સાથે હું કહું છું કે મારા કિસાનોને ઠેક સુધી પાણી મળી રહે, છેવાડાના ખેડૂત સુધી. આ મારી નમ્ર અપીલ છે. કિસાનો તાત્કાલિક રિપેરિંગ ધોરણે હમી કરે અને મારી સિંચાઈ ઇરિગેશન વિભાગને પણ મારી એક મંજૂરી છે કે આજની તારીખમાં કે મારા કિસાનોને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે કેનાલ સાફ સફાઈ રાખે, ચોખ્ખી રાખે, કેમિકલ પાણી ન રાખે, મારા ખેડૂતોની જમીન બંજર ના બને, એ મારી નેમ છે.
મારું નામ ચંદુભાઈ બટુકભાઈ સરવૈયા, ગામ ઉમરકોટ. અને અમારા ગામમાં આશરે બસો એકરમાં પાણી ફરે ભાદર જળ એક સિંચાઈનું, અને એમનોમ એમનોમ કેનાલ છોડી દેવામાં આવે છે. આ કોઈ સાફ સફાઈ કરતા નથી. આ કેનાલ તૂટી ગઈ છે ગાબડા. આ જલ્દી જલ્દી આ ગાબડા રિપેરિંગ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.